Italia અને nikhil donga એ વચ્ચે ચર્ચા પણ થઈ છે. alpesh kathiriya પણ ચર્ચામાં છે. ત્રણેયની એક સાથેની આ મુલાકાત જોવા મળી. એક મંચ પર તમામે તમામ લોકો જે છે તે જોવા મળ્યા છે. એ શું ચર્ચાઓ થઈ એ તો ખબર નથી, પરંતુ કંઈક ચર્ચા જોરથી થઈ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર એ સુરતથી સામે આવી રહ્યા છે. સુરતની અંદર khodaldham નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે, તે દરમિયાન એક દ્રશ્ય સામે આવ્યા છે, એક વિડીયો વાયરલ થયો છે, જેમાં nikhil donga અને gopal italia આમ આદમી પાર્ટી અને visavadar ના ધારાસભ્ય બંને વચ્ચે ટૂંકી મુલાકાત થાય છે. તે બાદ એક એવો પણ વિડીયો કે જે alpesh kathiriyaની બાજુમાં જે nikhil donga જે છે તે બેઠા હોય તે પ્રકારના વિડીયો. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે બીજી તરફ તો ગુજરાતની અંદર રાજકારણ અત્યારે ગરમાયેલું છે ને એ તરફ સુરત khodaldham નવરાત્રીના મેદાનમાંથી મોટા સંકેતો મળ્યા હોવાની વિગતો મળી રહી છે. Italia, Kathiriya અને દોંગાએ એ હાથ મિલાવ્યા હોવાના વિડીયો અત્યારે સામે આવ્યા છે. જે પ્રમાણે સુરત ખાતે patidar samajના મોટા આગેવાનો જે છે તે એક મંચ પર જોવા મળ્યા છે. Gondalની રાજનીતિના પાસા શું ખરેખર સુરતમાંથી ગોઠવાયા છે? આ પ્રકારની વાતે અત્યારે જોર પકડ્યું છે. Italia અને nikhil donga એ વચ્ચે ચર્ચા પણ થઈ છે, ટૂંકી ચર્ચા થઈ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો khodaldham નવરાત્રી મહોત્સવ વખતે બંને વચ્ચે ટૂંકી મુલાકાત થઈ હોવાની વાત સામે આવી રહી છે. alpesh kathiriya પણ આ મુલાકાત સમયે હાજર હોવાના વિડીયો પણ સામે આવ્યા છે. તો સાથે જ જો વાત કરવામાં આવે તો Italia, Kathiriya, દોંગાની સૂચક મુલાકાતથી અનેક ચર્ચા જે છે તે થઈ રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર એ માટે કહી શકાય કે એક તરફ gopal italia કે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ visavadar થી છે, તો બીજી તરફ nikhil donga કે જે ઘણા લાંબા સમયથી ચર્ચામાં છે, alpesh kathiriya પણ ચર્ચામાં છે. ત્રણેયની એક સાથેની આ મુલાકાત જોવા મળી. એક મંચ પર તમામે તમામ લોકો જે છે તે જોવા મળ્યા છે. તો બીજી તરફ gopal italia અને nikhil donga વચ્ચે એક ટૂંકી મુલાકાત થઈ. એ શું ચર્ચાઓ થઈ એ તો ખબર નથી, પરંતુ કંઈક ચર્ચા જોરથી થઈ છે. gopal italia હસતા જોવા મળ્યા છે, હાથ મિલાવતા જોવા મળ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ વિડીયોમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે તમામે તમામ એ રાજકીય નેતાઓ જે છે એ અત્યારે ત્યાં જોવા મળી રહ્યા છે. તો સાથે જ alpesh kathiriya પણ alpesh kathiriya જે છે એ પણ અત્યારે આ મુલાકાતમાં એ દેખાઈ રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો Italia, Kathiriya, દોંગાની સૂચક મુલાકાત જે છે તે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો આપના વિડીયો પણ દેખાઈ રહ્યા છે. વિડીયોની અંદર કે જે ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર પણ અત્યારે કહી શકાય એમ છે, કારણ કે તમે જુઓ કે જ્યાં સુરત khodaldhamમાં નવરાત્રીના મેદાનમાંથી સંકેતો મળ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે. Italia, Kathiriya અને દોંગાએ હાથ મિલાવ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ઘણા લાંબા સમયથી nikhil donga ચર્ચામાં છે, gopal italia ચર્ચામાં છે અને એક મંચ પર તમામે તમામ લોકોને હાથ મિલાવતા જોવા મળ્યા છે, શું વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો nikhil donga એ જ્યારે જ્યારે ગોંડલની કોઈ ચર્ચા થાય, ગોંડલની અંદર એ જ્યારે alpesh kathiriya સહિતના એ પાટીદાર આગેવાનો એ ગોંડલ ગયા હતા ત્યારથી લઈ અત્યાર સુધીમાં અનેક વખતે nikhil donga ચર્ચામાં રહ્યા છે. ભૂતકાળમાં પણ nikhil donga જ્યારે ગોંડલમાં હતા ત્યારે પણ અનેક, જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે પણ એ ગોંડલના જે ચૂંટણીનું જે આયોજન થઈ રહ્યું હતું એ પહેલા એમને એક યુદ્ધ કલ્યાણની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં naresh patel સહિતના દિગ્ગજ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારથી એ nikhil donga વધારે ચર્ચામાં આવ્યા અને ખાસ કરીને જ્યારે ગોંડલવાળો વિવાદ થયો, ગોંડલવાળા વિવાદ બાદ નિખિલ દોંગાના એ ગુજસી કોર્ટના જે એમના જામીન છે તે મંજૂર કરવામાં આવેલા હતા, તેમની ઉપર પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી હતી. પણ બાદમાં એ nikhil donga ફરીથી ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઓમાં દેખાઈ રહ્યા છે. nikhil donga Surat ખાતે પાટીદાર સમાજની એ khodaldham નવરાત્રી છે એ ગ્રાઉન્ડની અંદર ગયા હતા, ત્યાં alpesh kathiriya સહિત જે અત્યારે ખૂબ ચર્ચામાં છે એવા ધારાસભ્ય visavadar ના gopal italia પણ ત્યાં ઉપસ્થિત હતા. ટૂંકી વાતચીત થઈ, ટૂંકી વાતચીતમાં એ બંને વચ્ચે કયા વિષયને લઈ વાતચીત થઈ કે પછી હસતા મોઢે બંને દેખાયા. સાથે જ એ alpesh kathiriya અને gopal italia પણ ત્યાં ઉપસ્થિત હતા. અને હવે આવનારા દિવસોની જે રણનીતિઓ છે તે ક્યાંક ને ક્યાંક સુરતથી નક્કી થતી હોય છે. સૌરાષ્ટ્રની મોટા ભાગની બેઠકનો આધાર એ સુરત હોય છે અને સુરતમાંથી જે રણનીતિઓ નક્કી થતી હોય છે તેને લઈ એની ઇફેક્ટ એ સીધી જ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને રાજકોટ જિલ્લાના જે મત વિસ્તારો છે તેની ઉપર પડતી હોય છે. પણ હવે nikhil donga એ ફરીથી ક્યાંક ને ક્યાંક મેદાને આવ્યા છે, એટલે હવે એવા સંકેતો મળી રહ્યા છે કે આગામી ચૂંટણીઓ જે છે સૌરાષ્ટ્રમાં આવનારી એ ચૂંટણીઓની અંદર પણ ક્યાંક પોતાનું એ પ્રભુત્વ દેખાડે, પોતાની તાકાત દેખાડે. ચર્ચાઓ તો એવી છે કે ગોંડલથી પણ કોઈ પાટીદાર ચહેરાને મેદાનમાં ઉતારવામાં આવે તો તેની પાછળ એ નિખિલ દોંગાનું પીઠબળ હોઈ શકે તેવા પણ સંકેતો અત્યારથી દેખાઈ રહ્યા છે. ભાવિ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે સુરત ખાતે પાટીદાર સમાજની એ khodaldham નવરાત્રી મહોત્સવ દરમિયાન nikhil donga, alpesh kathiriya અને gopal italia એક સાથે જોવા મળતા અત્યારે રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે અને આવનારી ચૂંટણીની અંદર ગોંડલની અંદર શું નવા જૂની થાય છે, સાથે જ સૌરાષ્ટ્રમાં શું નવા જૂની થાય છે તેના સંકેતો અત્યારે અહીંથી દેખાઈ રહ્યા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કારણ કે nikhil donga કે જે ખૂબ ચર્ચામાં છે અને વાત કરવામાં આવે તો જ્યારથી alpesh kathiriya સહિતના લોકો એ ગોંડલ પેલી રેલી લઈને ગયા હતા ત્યારથી alpesh kathiriya પણ ચર્ચામાં છે, એ આગેવાનો ચર્ચામાં છે, nikhil donga પણ ચર્ચામાં છે. અને એવું પણ જાણવા મળ્યું હતું કે જો ગોંડલમાંથી આવનારી ચૂંટણીમાં કોઈ પાટીદાર સમાજના ઉમેદવાર ઉતારે છે મેદાને તો એમની પાછળ એમને હાથ કદાચ એ nikhil donga જે છે એમનો હાથ હોઈ શકે છે, એટલે કે પીઠબળ જે કહી શકાય કે એ નિખિલ દોંગાનું હોઈ શકે તેવી ચર્ચા અત્યારે જોર પકડ્યું છે. હવે આવનારા સમયમાં ખબર પડશે અને જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે ખબર પડશે કે રાજકીય રંગ કઈ બાજુ જઈ રહ્યો છે.